હાલો મિત્રો, હવે સવાર પડી ગઈ છે. ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી. કેમ છો બધાય, મજામાં? તો જુઓ, હવે સવાર પડી ગઈ છે. ગૌતમ જાગી ગયા છે, હવે જાગી ગયા છે.
अभी मजा आएगा ना भिड़ो।
વરસાદ આવે છે હવાનો. આજ તો રાતે બહુ આવ્યો અને જો હજી શરૂ જ છે ધીમે ધીમે. વિચાર હતો પણ વરસાદ રહે નહીં, ક્યાં જવું આપણે? ખબર ઓલા પાણીપુરીની ચેલેન્જના વિડીયોમાં કીધું હતું કે આપણે બહાર જઈશું રવિવારે, વરસાદ જ નથી રહેતો. અને જો સવાર સવારમાં ચા બનાવી નાખી છે મેં. આજ તો ભાખરી નથી બનાવી, કારણ કે કારણ કે મેંદાન પૂરી તે દિવસે બનાવી હતી ને, પછી કામમાં તો લેવી પડે ને, એટલે અત્યારમાં ભાખરી નથી બનાવી. આ પૂરી ને ગૌતમ કાલ ખારી લાવ્યા હતા, એ ખાઈ લેવી. ગૌતમ તો સા ઢોળ્યા વગર કોઈ જ ન ખાય, રોજ સા ઢોળે. એ ખાય છે પછી બોલે.
જય મહાદેવ મિત્રો, આવી જાવ નાસ્તો કરવા.
ગૌતમ જો નાસ્તો કરવા માંડ્યા છે, એમ કે આવી જાવ બધા નાસ્તો કરવા. તો હાલો નાસ્તો કરી લેવી, ગરમા ગરમ ચા, મેંદા લોટની. મિત્રો, હવે જો નાસ્તો કરી નાખ્યો છે અમે, અને નાસ્તો કરી મેં તો જો ટેડી પકડી લીધો છે. સાંજની શીંગ પડી છે અત્યારમાં પાછી ખાઈ લેવી. સાંજે થોડીક જ ખાધી હતી. અને જો એ આવી ગયા છે શીંગ ખાવા. ડિસ્કો કર તો દો, ડિસ્કો કર દો, ડિસ્કો કર દો, બસ. ચોમાસું બેહી ગયું છે, વરસાદ રહેતો જ નથી. આખું અઠવાડિયું આવે તો વરસાદ એમ ન થાય કે હું રવિવાર ન જાવ એમ. રવિવારે આવે એટલે પછી ક્યાંય બહાર ન જવાય. હાલો તો દાળ ભાત રેડી થઈ ગયા છે, જમવા દઈ દીધું છે. ગૌતમ જમવા બે ગયા છે નાયા વગરના. પેલા એ કે મને ખવડાય પછી હું નાશ.
ઈ ના ઈ નથી.
માં ભાઈ જો તો બકલ લઈને આટા મારવા મળ્યા છે.
જોતો.
દાળ ભાત આપી દીધા છે, બે બે ગયા છે ખાવા. તો આવી જાઓ બધા દાળ ભાત ખાવા. બપોરનું રંધાઈ ગયું છે.
ટૂંકમાં
અમારે તો દાળ ભાત હોય એટલે બીજું કાંઈ જોઈ નહીં, શાક રોટલી, એટલે દાળ ભાત બનાવી નાખ્યા છે. વી આવો બધા દાળ ભાત ખાવા.
બસ હવે.
તો મિત્રો, હવે નાઈ ધોઈને જો રેડી થઈ ગયા છે એવી, અને લિપસ્ટિક બિસ્ટિક કરી નાખી છે, તૈયાર થઈ ગયા છે. એ માથું ધોયું હતું, વાળ હજી ભીના છે. જુઓ, ગૌતમ હું ક્યાંક લઈ જાય જાવી. તૈયાર
ए रहा नहीं जाता।
તો થઈ ગયા છે ગૌતમ.
વરસાદ બહુ આવે છે એટલે ક્યાંય જાશે નહીં.
વરસાદ તો આવે જ છે, પણ હવે ચોમાસું દા ચોમાસું છે એટલે આવે જ તે. એટલે અમે નક્કી કરી નાખ્યું છે કે વરસાદ ભલે આવે તોય જવાનું છે છત્રી લઈને. અને ગૌતમ પાસે તો રેનકોટ છે જ તે. રીયુભાઈ જો, અને સામે તો જો રિયુન સડીયું બધી હુકવી છે, નકરો ચોમાસાનો પીપી કરી જાય છે.
ગૌતમ તો તૈયાર થવા માંડ્યા છે, રિયાંશભાઈ તૈયાર થઈ ગયા છે. તો હાલો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં, અમે ક્યાં જાવી છે એવી તમને ખબર પડી જશે આગળ. કાળું ટી શર્ટ પહેર્યું એટલે ગૌતમે કાળો શર્ટ પહેરી લીધો છે, નકરી દર રવિવાર ધોળો શર્ટ પહેરે.
कहां से आते हैं ये?
આપણે મેચિંગ થઈ ગયેલું જ છે બધું. આમ તો રિયુ જો, રિયુ એ તો બ્લુ પહેર્યું છે, મારું પેન્ટ જેવું. એ કે હું થોડુંક થોડુંક મેચિંગ કરું, બહુ નહીં. એને મારા ટી શર્ટ જેવી સડી પહેરી છે, મારા પેન્ટ જેવું ટી શર્ટ પહેર્યું છે. રિયુ કહેતો અમારે આખી ફેમિલીને મેચિંગ મેચિંગ કપડાં પહેરીને આજે બહાર જવાનું છે, કહી દે. તો હારું હારું, અમે જો ઘરેથી નીકળવી છે એવી. હવે ગૌતમ લઈ જાય છે ત્યાં જાવી, તાળું ને એવું લઈ લીધું છે. ગૌતમ ને રિયુ બે જો હાલો મળ્યા છે અને સાથે અને રિયુ તો જો લે ટાટા જવાનું છે આપણે. હાલો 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 હાલો, જો જાય જાનકી.
આ બે જો દેકારો કરે છે ને રમે છે.
કેમ તોફાન કે? હાલો, મંચુરિયમ આવી ગયું છે, ખાવા વી આવો, વી આવો, વી આવો બધાય. ગૌતમ ખાવા માંડ્યા છે, મંચુરિયન પડ્યા છે અને આ થોડુંક કાક હારે આવે સારું કટિંગ કરેલું કોબી ને બીટ ને એવું લોહી વધારવા આપે બધું હારે.
અવાજ કરી નાખો તું. તો જો કપડા મળે છે.
હાલો તો હવે જમીન આવી ગયા છે એ મૂવી જોવા. આજ તો રવિવાર હતો કે ગયા નહોતા. ગૌતમ જો ઊભા ઊભા માવો ખાવા માંડ્યા છે અને હું તો જો આમ તે માટા મારું છું. અહીંયા તો જો વાહ, કેવો મસ્ત છે કપડાનો શોપિંગ મોલ. અમે જો હવે આવી ગયા છે અહીંયા રાજન રાજન સિનેમામાં મૂવી જોવા અને હું તો જો અહીંયા ફોટો પાડવા ઊભી રહી ગઈ. અને તો અમે બે પછી ગયા લિફ્ટમાં. અમારી સ્ક્રીન છઠ્ઠા માળે હતી, તે લિફ્ટમાં વી બ્લોગ ઉતારતા ઉતારતા. અને હવે જો અમે આવી ગયા છે એવી છઠ્ઠા માળે અને ગૌતમ જો અહીંયા આવીને બેસી ગયા છે. અમારો શો હતો દસ વાગ્યાનો, પણ અમે તો નવ વાગ્યાના વી આવ્યા છે. એવી ફોટોશૂટ ને એવું કરવી, બ્લોગ ઉતારવી, ત્યાં ટાઈમ વયો જાય ને. જો અમને તો મજા આવે, ફોટોશૂટ ને કરવા માંડ્યા છે એવી. અહીંયા તો જો કેવો મસ્ત ગલોપ ને એવું બધું ગોઠવેલું છે. તો હવે જોજો બધા ભૂતની એન્ટ્રી થાય છે, તો જોવો કોને કોને બીક લાગે છે.
જોઈ લો, ભૂતમાં કાંઈ નહીં.
ઓ હે, મને તો આમ જો કેવી બીક લાગે છે ને એક ટાઈટ વાય છે. આમ જો સુંદરી ઓઢીને બેહી ગઈ છું ને રાતના બાર વાગે તો મને ભૂતનું ફિલ્મ જોવા લાવ્યા, હું ના પાડતી હતી ને. તો હાલો હવે ઇન્ટરવેલ પડી ગયો છે, બધાય તો નાસ્તો લેવા ગયા છે બહાર ને હું ને ગૌતમ તો બે બ્લોગ ઉતારવા માંડ્યા. તો હાલો તો હવે ગૌતમને મોકલું, કાંઈક નાસ્તો લઈ આવે, ચિપ્સ ને કાંઈક સોડા ને એવું લઈ આવે, તો નાસ્તો કરી લેવી. હવે ગૌતમ જો નાસ્તો લઈને આવી ગયા છે, ચિપ્સ લાવ્યા છે, કોકો કોલા લાવ્યા છે. તો આવી જાઓ બધા નાસ્તો કરવા. અને આ પિક્ચર જેણે જોયું હોય કમેન્ટમાં કહી દેજો કે આ કયું પિક્ચર છે. ગૌતમ જો કેવડી મોટી કોકો કોલા લાવ્યા છે, પણ અમારા બેથી ના ખૂટવાની નથી. તો હાલો મૂવી પૂરી થઈ ગઈ છે અને અમે ઘરે જ આવી છે એવી. તો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ગુડ નાઇટ બધાને.